નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુબઈના મરીન બિલ્ડિંગના 67મા માળે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી. એક રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આગ લગભગ 6 કલાક સુધી સળગતી રહી અને આગને કાબૂમાં લેવામાં દુબઈ. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે દુબઈ સિવિલ ડિફેન્સ ટીમો ઘટના સ્થળે કલાકો લાગ્યા હતા. જોકે ત્યારે મિત્રો, દુબઈના મીડિયા ઓફિસ અનુસાર આગ લાગ્યા બાદ પછી તરત જ ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમો ઘટના સ્થળ પર પહોંચી ગઈને રાહત કાર્ય શરૂ કર્યું છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ત્યારે ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સંયુક્ત કાર્યક્રમના કારણે ઇમારતના તમામ 764 ફ્લેટમાં રહેતા 3820 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. તો કોઈ જાનહાની કે કોઈ નુકસાનના માહિતી નથી. જોકે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે નજીકમાં રહેતા એક સ્થાનિક વ્યક્તિના જણાવ્યા અનુસાર જ્યારે આગ ચરમસીમાએ હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો. આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી પદ્ધતિઓને કારણે નજીક અન્ય ઇમારતોને નુકસાન થયું ન હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.